એમ ખબર
ખબર હોય ને મેં રંદોડી હતી ખબર જ
લાઈટ આવે ને તો
દપો.
સરપંચ સાહેબ ને હાલો.
યાર, આટલું જ રહેવાનું ઘર હતો.
અમને મેસેજ મળ્યા કે અહીં કરકરો ગામમાં ખેડૂતનું મકાન પડ્યું છે શિવાજીનું. તો અમે તાત્કાલિક ફોટોગ્રાફ્સ મંગાવ્યા અને એ ફોટોગ્રાફ્સ જોતાની સાથે જ અમે શેર કર્યા. શેર કર્યા પછી અમે ફેસબુકમાં પણ આ વસ્તુ મૂકી અને આજે ઘણા પ્રશ્નો આવ્યા બાયડ તાલુકાના અને લાઇટના અને ઘણા ઝાઝા પ્રશ્નો હતા. તાત્કાલિક અમે સક્સેના સાહેબનો ફોન આવ્યો કે આ ગામ ક્યાં આવ્યું? મેં કીધું રંભોડા પંચાયતનું ગામ છે. એટલે સાહેબને રંભોડાનું નોલેજ હતું, કરકરો ગામ છે સાહેબ, પેટાપરું છે ત્યાંનું. સાહેબે કીધું ત્યાં શું જરૂર છે? સાહેબ, અમને ખબર નથી કે ત્યાં શું જરૂર છે. મેં અહીંના સરપંચશ્રીનો કોન્ટેક્ટ કર્યો, અમારા વાલમશ્રીનો કોન્ટેક્ટ કર્યો કે સાહેબ લગભગ 3 વાગ્યાની આસપાસ ગાબટ આવશે અને ગાબટથી જે બને એ વસ્તુ અમે અમારા હાથ વગી જે વસ્તુ હતી, આજે બજાર બંધ હતું ઇમરજન્સીના કારણે અને મજૂરો પણ ન હતા, તો અમારા કાર્યકરોએ જાતે એ વસ્તુ ચડાવી અને અહીં સુધી આવ્યા. સાહેબ પણ અહીં સુધી આવ્યા, એમનો ટાઈમ સ્પેન્ડ કર્યો આપણી સાથે, એ બદલ સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર. અને સાહેબને ફરીથી અમારા ગામડાઓમાં આવવા માટે હું કહું છું અને અમારી પ્રજાનો અવાજ બનો સાહેબ, એવી પણ મારી વિનંતી છે. એ જ સાથે સાહેબ, ગામ વતીથી આપનો ખૂબ ખૂબ આભાર.
હું પણ તમારા વિસ્તારની આ મારી જન્મભૂમિ છે, હું માનવતાના નાતે અહીંયા આવ્યો છું. આ મારી નૈતિક ફરજ હતી. કદાચ આ શારદાબેન છે એ કદાચ મારી બેન કે મારી મોટી બેન કે મારી મા હોત તો મારે આ વેદના સમજીને અહીંયા આવ્યો છું. હું બધાના ત્યાં જઈ શકવાનો નથી, પણ હું જ્યારે હું ઉમેદવારી કરેલી હતી ત્યારે અહીંયા હું 240 ગ્રામ ડીજે સાથે ફર્યો છું. સરપંચના ઘરે પણ લીપણ હોય છે, એ પ્રકારની પરિસ્થિતિ છે. એટલે અહીંયા જે પરિસ્થિતિ છે, લોકો સત્ય બોલે, સત્યમય જયતે, અને આ દેશ સંવિધાન મુજબ ચાલે છે. તો મને કોઈને ઠેસ પહોંચાડવાનો આપણો કોઈ આશય નથી, પણ તમે શિક્ષણને મહત્વ આપો અને આ સંવિધાન તમારા દીકરો વાંચે તો આ કિશન જે નથી બોલી શકતો એ કિશન કાલે કલેક્ટર બનશે અને એ જ કિશન કાલે લાલ લાઇટવાળી ગાડી લઈને આવશે તો આ Hasmukh Saxena જેવા કોઈની જરૂર પડશે નહીં. તમારું નામ શું કીધું તમે જે આગેવાન હતા? વાલમસિંહ. આ નામ વાલમસિંહ છે. વિસનગરની બાજુમાં વાલમ ગામ આવતું હતું ત્યારે હું ત્યાં જતો હતો ભણવા માટે વિસનગર જાય ત્યારે વાલમ વચ્ચે આવે એટલે અમને ત્યાં સંતોષ થતો હતો કે વાલમ સુધી બસ અમારી પહોંચી.
તો તમારા વાલમ આજે વાલમસિંહ પોતે આગેવાન છે, એટલે ગામના બધા આગેવાનો પ્રેમથી રહો કે પ્રેમ અને સહકાર ભરેલું કુટુંબ ધરતી પરનું સ્વર્ગ છે. એમાં રંભોડા ગામમાં જો 1500 ઘરની વસ્તી હોય તો 1500 ઘર અહીંયા ભેગા થાય તો એનો અવાજ દિલ્હી સુધી પહોંચશે. બરોબર? ચલો આવજો. જય સંવિધાન, જય જય હરિ ગુજરાત. અને તમે દરજીનું કામ કરો. અમે જય સંવિધાન. જ્યારે આપાતકાલીન જ્યારે પરિસ્થિતિ ઊભી થતી હોય છે ત્યારે 4 દિવસ પહેલા ગુજરાત વિધાનસભાની અંદર અંધશ્રદ્ધા અને કાળા જાદુના માટે એક બિલ પસાર થયું અને એનો કાયદો બન્યો. 2 દિવસ પહેલા આ જ વિસ્તારમાં ગુજરાતના Aravalli જિલ્લાના બાયડ તાલુકાના રૂપનગર ગામે જવાનું થયું ને આજે માલપુર તાલુકાના રંભોડા ગ્રુપ ગ્રામ પંચાયતના કરકરા વિસ્તારમાં આવવાનું થયું છે. ત્યારે હું આ જમીન ઉપરથી સ્પષ્ટપણે ફરીથી કહું છું કે જે કાયદો પસાર થયો છે અને કાયદાની સાચી અમલવારી કરવાની છે, એ પ્રજાના કાન ખુશ કરવા માટે નહીં, એના રાજીનામાની પણ માગણી કરી છે. અને રાજીનામા કેમ ના આપવા જોઈએ? કારણ કે જ્યારે સરકાર પોતે જાતે કાયદો બનાવે છે ત્યારે રાજ્યના મંત્રીશ્રી એ ભુવાનું મહત્વ વધારે આપવાની વાત કરે છે ને ડોક્ટરને ઓછી આપવાની વાત કરે છે, ત્યારે પ્રજા દુઃખ સાથે કહે છે કે પ્રજા માલિક છે અને શાસન અને પ્રશાસનની વિનંતી કરે છે કે આ દેશ સંવિધાન મુજબ ચાલે છે. આ વાત એટલા માટે કહું છું કે જે સ્થિતિ અને સ્થળ સ્થિતિ ઉપર આવે ત્યારે સવારે માનનીય કલેક્ટરશ્રીએ રાત્રે આપાતકાલીન પરિસ્થિતિની અંદર ઘરની બહાર કોઈને નીકળવું નહીં. અહીંયા વરસાદનો માહોલ છે, આગાહી છે, લોકો ઘરની અંદર જ રહેવા જોઈએ. ત્યારે માલપુર તાલુકાનું આ રંભોડા ગ્રુપ ગ્રામ પંચાયત એનું કરકરા ગામમાં આ મકાન જોઈ શકો છો, મકાન પડી ગયું છે. ત્યારે અહીંયા સિરાજભાઈ, દિલીપસિંહ, પછી બીજા શું નામ કીધું આપનું, મહેશભાઈ, આ બધા જે મિત્રો હતા એ મિત્રો સાથે ચર્ચા થઈ. તાત્કાલિક માનવતાના રૂએ મારે ગાંધીનગરથી અહીંયા આવવું પડ્યું છે, પણ પરિસ્થિતિ હતી એ લોકો તાત્કાલિક દુકાન ખોલાવી, મેં દુકાનના માલિકને વાત કરી, મિત્ર હતા, તાત્કાલિક 4 પતરા અને એંગલની સગવડ કરી. અહીંયા સ્થળ ઉપર અહીંયા આવ્યો છું ત્યારે માનનીય સરપંચ શ્રી હીરાભાઈને વાત કરી કે હું ત્યાં આવું છું. હીરાભાઈ હાલ અગત્યના કામે કંઈ ગાબટનું કામ છે એટલે નીકળી ગયા છે. પરિસ્થિતિ એ છે કે માનનીય તલાટી કમ મંત્રી શ્રી સાથે વાત થઈ જાડેજા જોડે કે એમણે કીધું કે મેં પંચનામું કર્યું છે. પણ આ લોકોની વેદના સમજો કે અહીંયા નવા તલાટી કમ મંત્રી શ્રી આવ્યા છે, જૂના તલાટી કંઈક બીજા હતા, પણ આવા કેટલા મકાન પડી ગયા છે એનો સર્વે થવો જોઈએ. આ સર્વે કેમ થાય છે કે આ દેશ સંવિધાન ઉપર ચાલે છે. માન્ય મામલતદાર શ્રી સાથે વાતચીત થઈ, માન્ય નાયબ મામલતદાર શ્રી સાથે વાત થઈ અને માન્ય કલેક્ટર શ્રી સાહેબ સાથે ટેલિફોનિક વાત કરવાનો બહુ પ્રયત્ન કર્યો, પણ આ માહોલ કદાચ વધારે છે એટલે એ સમય આપી શક્યા નથી, ફોન ઉપાડ્યો નથી. પણ પરિસ્થિતિ એ છે કે આવા કેટલા પરિવાર આટલા વિસ્તારમાં છે. આ રંભોડા ગ્રુપ ગ્રામ પંચાયતમાં 1500 મકાનો છે કે 1500 ઘરની વસ્તી છે. તો 1500 ઘરની વસ્તી છે તો કદાચ આવા મકાન 5 પણ હોઈ શકે, પણ તલાટી કમ મંત્રીશ્રી એવું કીધું કે 3 મકાનને આવું નુકસાન થયું છે. હવે આ જે વ્યક્તિ છે એ વ્યક્તિ દરજી કામ કરે છે અને દરજી કામ એટલે 3 વાર માપવાનું અને 1 વાર કાપવાનું કામ કરતા દરજી કામ હોય. હવે દરજીનું ઘર કેવું હશે? તમને એવું થતું હશે કે આ ખોટું કામ કરી રહ્યા છે, પણ અહીંના બધા મકાનો તમે જુઓ તો માટી કામ હોય. અહીંની આર્થિક સ્થિતિ એટલી ઉપાર્જન નથી. ગઈકાલે પણ વાત કરી હતી કે અહીંના ઠાકોર સમાજના ધારાસભ્યશ્રીઓ છે, સંસદ સભ્યશ્રીઓ છે અને મંત્રીશ્રી છે, એમને વાત કરી કે તમે કાયદો પસાર કર્યો છે કાળા જાદુનો, તો એની સાચી અમલવારી, જો સંવિધાનની સાચી અમલવારી થઈ હોત તો શિવાજી તમારું મકાન આજે ધાબાવાળું હોત, આજે માટીવાળું મકાન ના હોત. આજે શિવાજી અને શારદાબેન અને આ કિશન એમનો દીકરો પહેલામાં ભણે છે, એમની પરિસ્થિતિ તમે જોઈ શકો. અને આમની પાસે સ્થળ પરિસ્થિતિ જુઓ તો એમના જે ઘરના શું કહેવાય ગાદલા છે, જે જે ઘર વખરી હતી એ ટોટલી નાશ પામ્યો છે. એમના દરજીનો સંચો પણ એ તૂટી ગયો છે અને એમની જે પરિસ્થિતિ માનસિક થઈ છે, એટલે આવી બીજી પરિસ્થિતિ ના બને એ રીતે માન્ય મામલતદાર શ્રી જોડે પણ વાત કરી પ્રેમપૂર્વક. એમણે કીધું કે અમે આગળ બીજી ચર્ચા કરીએ, પણ આવું બીજું કોઈનું નુકસાન ના થાય એવી નમ્ર વિનંતી સાથે માન્ય પ્રશાસન અને ચૂંટાયેલા પ્રતિનિધિઓને કહું છું કે તમે દરેક ગામડાઓ કે બાયડ મત વિસ્તારના જેટલા 200 કરતા પણ વધારે મકાનો છે, ગામ છે, એમનો સર્વે કરાવો કે કોઈને આપાતકાલીનમાં આવું કોઈ નુકસાન ના થાય એવી વિનંતી છે. અને આમની વાત તમે જાણો, શારદાબેન બહુ સ્પષ્ટપણે, શારદા એટલે સરસ્વતીનું રૂપ કહેવાય, વિદ્યા કહેવાય, એટલે અહીંયા શિક્ષણનું મહત્વ હોવું જોઈએ. ગભરાયા વગર આપ વાત કરો.
તમે શું નુકસાન થયું?
શું નુકસાન થયું છે?
નુકસાન આ પડી ગઈ તો આ બધું ભાગેલ તૂટો થઈ ગઈ.
રોજી મેળવો તો હન થતી.
આ રોજી મેળવતો તો એ રોજી બધી બગડી ગઈ.
કપડો બધું.
પછી આ બધી રોજી અમારે એમાંથી કાઢતો.
રોજે આમાંથી કરતો.
હા.
એટલે આ ખેતી કામ, ખેતી તો છે, બરોબર છે.
હા, ખેતી કામ કરવાની ને આમાંથી રોજી કાઢવાની અમારે.
એટલે આમનું કેવું એવું છે કે બે દીકરા છે, એમાં એક દીકરો અલગ રહે છે. આ ખેતી કામની ખેત મજૂરી એના દરજી કામથી એમનું ગુજરાન ચાલતું હતું. અને પરિસ્થિતિ એ છે, ગામ સારું છે, પ્રેમ સારો છે, પ્રેમ ભાવના સારી છે. નાના છોકરાને ત્યાં એમણે સામાન શિફ્ટ કરી દીધો છે. પણ પ્રશાસનને જાણ કરીએ છીએ કે સમગ્ર ગુજરાતની અંદર સાબરકાંઠા Aravalli ની શું પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ તમે જોઈ શકો છો. આઝાદીના 75 વર્ષ થયા, 75 વર્ષ સુધી આ માટીના મકાનો અહીંયા ગામે ગામ જોવા મળશે. અહીંયા ચૂંટાયેલા પ્રતિનિધિઓ માત્ર સારી સારી વાતો કરે છે. આ વિસ્તારમાં સ્પષ્ટપણે કહું છું, વ્યસનનું જોર વધારે છે. અહીંયા લોકોએ મને વાત કરી, અહીંયા માણસો કરતા દારૂ વધારે ચાલે છે. અને જ્યારે મત લેવાના આવે છે ત્યારે પ્રતિનિધિઓ આવે છે.
આવે છે.
કોણ કહેતું હતું, ક્યાં ગયા પેલા ભાઈ, કે અહીંયા મત લેવા આવે ત્યારે પ્રતિનિધિઓ આવે છે, અહીંયા મકાનનું કોઈ જોતું નથી.
ના લેવા તમને પતી નહીં જાય, નથી.
પેલા ભાઈએ કીધું કે મકાનની અરજીઓ કરીએ છીએ.
કરે ના હજુ કરીએ જ
મેં કીધું લેખિતમાં આપો કે જ્યાં સુધી કાગળિયાની શાહી વધારે નહીં વપરાય ત્યાં સુધી લોકશાહી બચવાની નથી. અહીંયા નાના નાના બાળકો પાસે મોબાઈલ છે પણ નોટ અને પુસ્તક નથી, શિક્ષણનો અભાવ છે, માટે આ માટીનું મકાન પડી ગયું છે.
અભાવ
એટલે કે 70 વર્ષની આઝાદી હોય અને 70 વર્ષની આઝાદીમાં અહીંયા ઠાકોર સમાજને જો ના મકાન હોય એવું માનવામાં આવતું નથી.
નથી.
કારણ કે ક્ષત્રિય સમાજે 500 કરતા વધારે રજવાડા ભેગા કરીને આ દેશને આઝાદી અપાઈ છે. ત્યારે એના વંશ વારસાને આજે એ સમાજને પણ સેલ્યુટ છે. પણ મારે વારંવાર ઠાકોર સમાજનું નામ એટલા માટે લેવું પડે છે કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોવા છતાં જો તમે મંદિરના ઉદ્ઘાટનમાં જવાનો સમય મળતો હોય, તમને ફૂલબાઈ માના ગરબામાં જવાનો સમય મળતો હોય, તો આ વિસ્તારમાં પેલા નાના બાળકે કીધું કિશને, અહીંયા કોલેજ નથી.
કશું નથી.
વાત સમજો તમે, અહીંયા કોલેજ નથી. આ પન્નાલાલ પટેલ, કદાચ ઇતિહાસમાં ગુજરાતમાં ખબર કે પન્નાલાલ પટેલ કોણ હતા, તો પન્નાલાલ પટેલ ના વિસ્તારમાં એક કોલેજ નથી, સરકારી કોલેજ. આ દુઃખદ ઘટના છે. આ વાત ગુજરાતની 7 કરોડ જનતા અને ભારતની 125 કરોડ કરતા વધારે જનતાને ખબર પડે કે સાબરકાંઠા Aravalli નો વિકાસ શું છે. કેમ અહીંયા બહારથી નેતાઓ આવે છે, સ્થાનિક નેતાઓ નથી. દુઃખ સાથે કહેવું પડે છે કે જિલ્લા પંચાયતના સદસ્ય, તાલુકા પંચાયતના સદસ્ય, અરે અહીંયા સરપંચ હીરાભાઈ તો હીરા જેવા હતા. સવારે એટલી સુંદર વાત કરી, મને કે સાહેબ તમે આવો, welcome, તમે પધારો. જેવું મારે અહીંયા આવવાનું થયું, એમને ઇમરજન્સી ગાબટ અગત્યનું કામ આવ્યું, એટલે ગામના લોકોએ વિચાર્યું કે હીરાભાઈને આ કામ કરતા ગાબટનું કામ બહુ અગત્યનું હશે, એટલે આપણે કોઈ કીધું નથી. ફરીથી વિનમ્ર ભાવે કહું છું, ગુજરાતના 182 એમએલએ, 26 સંસદ સભ્યશ્રીઓ, આ વિસ્તારની મુલાકાત લો, સાબરકાંઠા Aravalli ની મુલાકાત લો. તમને જલિયાવાલા બાગનો હત્યાકાંડ કદાચ ખબર હશે, પણ તમે ભિલોડાની અંદર જે હત્યાકાંડ થયો છે એ લોકોને યાદ નહીં હોય. આ વિસ્તારની મુલાકાત લો, આ વિસ્તારની કેટલી કરુણ પરિસ્થિતિ છે. આદિવાસી બોલવું બહુ જીભથી સહેલું છે, પણ આ લોકો કઈ રીતે જીવે છે એ જોવું બહુ મહત્વનું છે. આજે માનવતા ખાતર કોઈ દુકાન ખોલીને 4 પત્ર ને 4 ઇંગલ આપી શકતા હોય, જેનું બિલ એણે 10,700 રૂપિયા આપ્યું છે, તો સરકાર 47 કલાક કે 48 કલાક પછી આપવાની વાત કરે છે, તો 47 કલાક કાઢવા ક્યાં? આ તો ગામડા સારા છે, હજુ પ્રેમ છે, પ્રજા પાસે પ્રેમ છે. નાનો દીકરો હતો એટલે ત્યાં અમને રહેવાની શારદાબેન સગવડ મળી, પણ પરિસ્થિતિ શું થાય? એટલે પ્રશાસન સારું છે, પણ કોઈ લિખિતમાં આપતું નથી. પ્રશાસન શાસન ધ્યાન તરેલે. ફરીથી લાંબી વાત થાય છે, કારણ કે મને દરજી હતા એટલે ખબર છે કે લાંબો દોરો ગૂંચાય વધારે, પણ આ તો 70 વર્ષનો દોરો છે. આ લોકો કોઈ ભુવા ખરાબ નથી હોતા, મંદિર ખરાબ નથી હોતા, મંદિર મનની શાંતિ માટે છે. ભુવા કદાચ કોઈ વ્યસન છોડાઈ શકતા હશે, પણ આ જે રીતે કહે છે કે દર્દ પણ સરકાર એમ કે, સરકારના મંત્રી કે દર્દ પણ મટી જાય છે ભુવાથી, એટલે અંધશ્રદ્ધામાં નહીં. ફરીથી આ લોકોની વેદના કે વેદ વાંચવા બહુ ઈજી, પણ કોઈની વેદના સાંભળી શકાતી નથી, એટલે લોકોના ઘર ઘર સુધી વાત પહોંચે. બીજી વાત કરું કે પ્રજાના કાન ખુશ કરવા હું વાત કરતો નથી, પ્રજાના કાન ખુશ કરવા વાત કરતો નથી. વાત છે કાયદાની, કાયદાની સંવિધાનની સાચી અમલવારી થવી જોઈએ અને પ્રજા તરીકે, જાગૃત નાગરિક તરીકે પ્રશાસન અને શાસન પાસે કડક વસૂલાત સાથે વિનમ્ર ભાવે કહું છું કે આ વિસ્તારના દરેક મકાનો, માલપુર અને બાયડ મત વિસ્તારના જે મકાનો જે છે, જેમ જેમ તમે ઈશાન ખૂણો, ઈશાન ખૂણો એટલે હિન્દુ વિધિ મુજબ પવિત્ર કહેવાય, તો જેમ જેમ ઈશાન ખૂણો થાય છે ત્યાં કોઈ વિકાસ જોવા મળતો નથી. રાજસ્થાનની સરહદ છે એ નુકસાન છે કે શું? કારણ કે આ રાજસ્થાનની સરહદ ઉપર આવેલો છે. રાજસ્થાનમાં દારૂબંધી નથી, અહીંયા દારૂબંધી છે, પણ મને એવું લાગે છે આનો પડછાયો કદાચ અહીંયા પડતો હોય તો ગુજરાત સરકાર અને માન્ય કલેક્ટરશ્રી ધ્યાન આપે. આ વાત કહેવા માટે અહીંયા આવ્યો છું. ફરીથી આપનો ગામનો ઋણી રહીશ. મને તમારા ગામની વેદના સમજવાની અને સવારે ક્યાં ક્યાં સિરાજભાઈ અને દિલીપસિંહ, પછી મહેશસિંહ અને આ બધા મિત્રો મંગળસિંહ બધાના કારણે અહીંયા આવવાનો સમય મળ્યો, તમારા દુઃખમાં ભાગ લેવાનો. જે મિત્રએ પતરા તાત્કાલિકની સગવડ કરી આપી છે એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. અને શારદાબેન, આ તમારો કિશન, આ વાત કહું છું કે આ કિશન એ કાનુડો તો છે, કાનુડો એટલે કૃષ્ણ ભગવાન મનની શાંતિ માટે જ, પણ આ કિશન કલેક્ટર બને અને તમે કલેક્ટરની દાદી બનો, તમે કલેક્ટરના દાદા બનો, એટલું શિક્ષણ આગળ આવવું જોઈએ. આ વાત સાથે હું ફરીથી જઉં છું. તમારા ચાર પતરા છે, આ છોકરાઓ ત્યાં ઊભા કરી દેશે. કંઈ પણ તકલીફ પડે તો ખુમારીપૂર્વક શારદાબેન, ખુમારીપૂર્વક તમે પ્રશાસનમાં જજો. કોઈ તલાટી કમ મંત્રી શ્રી સાહેબ ના પાડે, સરપંચ શ્રી ના પાડે, એમએલએ શ્રી ના પાડે, માન્ય કલેક્ટર શ્રી એ બી વાત કરી દઉં. ગઈકાલે મોડાસાની અંદર મહિલા મામલતદાર છે અને નયનેશ પટેલના સોસાયટીમાં પાણી ભરાઈ ગયું રાત્રે 2 વાગે. એ મહિલા મામલતદાર હતા, ટેલિફોન ઉપર તાત્કાલિક એમને સગવડ કરી આપી. એટલે મહિલા શક્તિ જિંદાબાદ. એટલે મહિલા જ્યારે બોલતી થશે ત્યારે વ્યસન દૂર થશે. અને તમે આશીર્વાદ આપો તમારા દીકરાને કે આ કિશન છે એ પહેલા ધોરણમાં છે, એ બોલતો થાય, બોલે અને કિશન કલેક્ટર બને. આ વાત સાથે મારી વાતને હું આ ભાષણ આપવા માટે નથી આવ્યો, લોકોના કાન ખુશ કરવા માટે નથી આવ્યો. તમારી આર્થિક સ્થિતિ સુધરે અને મંદિરોથી મનની શાંતિ મળે છે, મસ્જિદથી મનને શાંતિ મળે છે, પણ શિક્ષણથી તમે સમૃદ્ધ થશો, નહીતર આ 70 વર્ષ જેવી આઝાદી થાત નહીં. જય સંવિધાન, જય જય ગરવી ગુજરાત.